કતારગામમાં લલિતા ચોકડી પાસે બાકડા પર બેસવા બાબતે થયેલા સામાન્ય ઝઘડો કે આ ઝઘડામાં રિક્ષા ચાલક અને મજૂર વચ્ચે તકરાર થઈ હતી જેમાં ચાલક અને તેના બે મિત્રો કે જેણે મજૂરને માથાના ભાગે સળિયો અને ઢીક્કા મૂકીનો માર માર્યો હતો કે જેમાં સારવાર દરમિયાન મોત થયું છે આ ઘટનામાં કતારગામ પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે કતારગામમાં લલિતા ચોકડી પાસે બાકડા પર બેસવાના સામાન્ય ઝઘડામાં રિક્ષા ચાલક અને મજૂર વચ્ચે તકરાર થઈ હતી જેમાં ચાલક અને અને તેના બે મિત્રોએ મજૂરને માથામાં માર મારતા સારવાર દરમિયાન મોત થયું છે આ ઘટનામાં પોલીસે આરોપીઓની ધરપકડ કરી હતી સત્યાવીસમી તારીખે રાત્રે કતારગામ લલિતા ચોકડી પાસે મજૂરી કરી ગુજરાન ચલાવતો શ્યામલાલ નાનુરામ ઠાકુર કતારગામ ફૂટપાથના બાકડા પર બેઠો હતો આ દરમિયાન રિક્ષા ચાલક સોહન સિંહ આવ્યો હતો અને બાકડા પર બેસવા આ બાબતે બંને ઝડો થયો હતો જેમાં ગાળો આપતા મામલો હત્યા સુધી પહોંચી ગયો હતો આ ઘટનામાં જાગૃત નાગરિકે પોલીસ અને એકસો આઠ ને જાણ કરી હતી આથી પોલીસે જાગૃત નાગરિકની પૂછપરછ કરતા રિક્ષા ચાલકને તે ઓળખતો હતો આથી પોલીસે પહેલા ચાલકને લઈ આવી પૂછપરછ કરી જેમાં અન્ય બે મિત્રોના નામો સામે આવ્યા હતા જેના આધારે પોલીસે ગણતરીના હત્યાનો ગુનો નાખ્યો હતો પોલીસે સીસીટીવી કેમેરાની પણ તપાસ કરી હતી જેમાં ત્રણ શખ્સો માર મારતા દેખાયા હતા જેની પોલીસે તપાસ કરતા એક રિક્ષા ચાલક અને તેના બે મિત્રો હોવાનું ખુલ્યું હતું આખરે કતારગામ પોલીસે જાતે ફરિયાદી બની હત્યાનો ગુનો દાખલ કર્યો હતો જેમાં પોલીસે હત્યારાના રિક્ષા ચાલક સોનસિંહ મારવાડા તેનો મિત્રો રાહુલ સકપાલ અને મેહુલ ઉનાગરની ધરપકડ છે ગઈ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં લલિતા ચોકડી પાસે એક અજાણ્યા ઈસમ સાથે મારામારીનો બનાવ બનેલો હોવાની પોલીસ સ્ટેશન ખાતે સ્મિમુર હોસ્પિટલથી જાણ થતાં પોલીસે આ અંગેની કાર્યવાહી હાથ ધરેલ આ મારામારીમાં ઈજા પામનાર અજાણ્યો ઈસમ કે જે સ્મિમુર હોસ્પિટલમાં સારવાર દરમિયાન મરણ ગયેલ તેની પોલીસે ગણતરીના કલાકોમાં ઓળખ પ્રસ્થાપિત કરી તે શ્યામલાલ ઉર્ફે સમર્થ નાનુરામ ઠાકુર નામની વ્યક્તિ હોવાની ઓળખ પ્રસ્થાપિત કરેલ અને સાથે સાથે આ ગુનાના કામે સંડોવાયેલા ત્રણ આરોપીઓ સોહનસિંહ માંગીલાલ સિસોદીયા રાહુલ સંજય સખપાલ અને મેહુલ પ્રવીણ ઉનાગરનાઓને તાત્કાલિક ગુનાના કામે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે આ કામનો બનાવ છે એ બનાવની જગ્યાએ બેસવા બાબતેની સામાન્ય બાબતમાંથી ઉપસ્થિત થયેલ જે અંગે મારામારી દરમિયાન આ કામના આરોપીઓએ ભોગ બનનારને ઠીક મૂકીનો માર મારતા એ પડી જતા એને હેમરેજિક ઇજાઓ થતાં એનું મૃત્યુ નિપજયેલ હતું તેથી પોલીસે આઈપીસી કલમ ત્રણસો બે હેઠળ ગુનો રજિસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરા